નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રણ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો છેતાલીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
જાય છે ભાઈ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસમાં જાય. એક પચાસ ઉપર બોલે કોઈ? એક હજાર ને પચાસમાં પૂજા લખો.
એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડેમેજવાળો માલ હે, જોઈ લો. એક હજાર ને પચાસ રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લો, ડેમેજવાળું છે.
પિત્તો એસી, પંચ્યાસી, નેવું, પંચ્યાસી, નવ પંચ્યાસી માં નવ બજરંગ લખો ભાવ કરતો.
નવસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લો. નવસો ને પંચ્યાસી રૂપિયા આજનો ભાવ થયો સાડત્રીસ નંબરનો.
શું છે? અગિયાર હોલમાં સત્તર કરે. ઉભો રહેતો, આગળ હતો. અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, બત્રીસ, અગિયાર બત્રીસ માં. હા, હાલો ભાઈ, સાત ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, અડત્રીસ, ચાલીસ, ઓગણચાલીસ, અગિયારસો ને ઓગણચાલીસ માં હિન્દુસ્તાન લખ.
આ મગફળીનો ભાવ અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા થયો છે. જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર હે, કડ વગરની હે, દાણો પણ સારો હે, વજનમાં પણ જોરદાર હે. અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. નવસો ને એંસી રૂપિયા ભાવ થયો છે. નવ્વાણું નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો ક્વોલિટી. નવસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો નવ્વાણું નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી. અગિયારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, કડ વગરની છે, વજનમાં પણ સારું, દાણે પણ જોરદાર. અગિયારસો ને સોળ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો.
અગિયારસો, બે, ચાર, છ, આઠ, દસ, આઠ રૂપિયા. અગિયાર આઠમાં લાલો ડીએમ.
આ મગફળીનો ભાવ અગિયારસો ને આઠ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું અને દાણા પણ જોરદાર છે, જોઈ લો. અગિયારસો ને આઠ રૂપિયા થઈ ગયો આનો ભાવ, જોઈ લો ક્વોલિટી.
વીસ પચીસ વીસ એક વીમાં પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાર પાંચ સાત અડસઠ સિત્તેર અડસઠ એક અડસઠ ઉપર બોલે ભાઈ હવે એક અડસઠ માં બજરંગ લખો.
એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થયો છે જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડેમેજવાળો હોય કેક કેક. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, જોઈ લો ક્વોલિટી.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પચાસ એંસી પચાસી નેવું પંચાણું અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ વીસ એક હજાર ને વીસ. હાલે વીસ ઉપર વીસ ઉપર એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ એક હજાર ને બત્રીસ રૂપિયામાં લખીને ભાઈ બજરંગ.
એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ થયો જૂની મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો. એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ થયો જૂની મગફળીનો આજનો.
એક હજાર ને દસ અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ એક હજાર ને છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ સત્યાવીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ એક હજાર ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ બાસઠ એક હજાર ને બાસઠ રૂપિયામાં લખી નાખો આલ્ફા.
એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ થયો બીટી બત્રી મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળી છે અને ભાઈ એક એક ડેમેજવાળો માલ છે. એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ લૂઝનો ઢગલો.
સારું છે વિઠ્ઠલભાઈ, સારું છે. એક હજાર ઇઠોતેર ઓગણએંસી એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી એક હજાર ને અઠ્યાસી
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. સુપર નવ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો એકદમ સૂકી છે અને કડ વગરની છે, વજનમાં પણ સારું છે. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો નવ્વાણું નંબર મગફળીનો આજનો ભાવ.
સિત્તેર એંસી પચાસ નેવું પંચાણું અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ એક હજાર પચીસ લખભાઈ એક હજાર ને પચીસ.
છાસઠ નંબર મગફળી એ એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું હોય, જોઈ લો. એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો છાસઠ નંબરનો આજનો. આ ઢગલો.
એક હજાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ એક હજાર ને ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ ચોત્રીસ સત્યાવીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર બોતેર એક હજાર ને સિત્તેર રૂપિયા હિન્દુસ્તાન લખભાઈ.
એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો ક્વોલિટી. એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો આનો. આ લૂઝનો ઢગલો.
બે પચાસ હજાર હજાર બે પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સત્તાવન સાઠ પાંસઠ અઠાવન એક હજાર ને અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મો બોતેર એક હજાર ને બોતેર માં લખીને અરે બોલે.
આ મગફળીનો ભાવ એક હજાર ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, દાણો પણ સારો છે. એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝનો.